લીધો. આજે રવિવારની સજા તો એવી મળી ને, સાહેબને તો મળી પણ ભેગી ભેગી જયેશભાઈને સજા મળી કા જયેશભાઈ?
આવે એનો ગેમનો.
હવે આ બધાયને ધૂળવાળું થવું. હવે મારે કેવલભાઈ આવ્યો જો. હાલો બધાય થોડો થોડો લાભ લ્યો. જે હાથ પગના હાંધા હોય, ગોઠણની ગાદી ઘસાતી હોય કે પગની ગાદી ઘસાતી હોય, ક્યાંય પણ આપણું હાડકું ઘસાતું હોય ને તો એમ કહે કે આ ઉનાળાની સિઝનમાં જ આવે છે. તો તમે આ બે મહિના સતત આ તમે ખાવ ને રોજ થોડી થોડી, તો એ ગાદી ઘસાતી બંધ થઈ જાય ને હાડકાના દુખાવો હોય ને મટી જાય.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ને ચા પાણી નાસ્તો થઈ ગયો છે, દીવાબત્તી પૂજા થઈ ગયા છે, ઘરના હંધા વાસી કામ પણ થઈ ગયા છે ને ટાઈમ થયો છે દસ વાગ્યાનો ને નવરા થઈને હિંડોરે બેસી ગયા છે મેડમજી.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ. અને મારા ઘરના બધા વાસી કામ થઈ ગયા, પછી મસાલા અથાણા જે વરસના કામ હતા ને બધા થઈ ગયા છે, તો હું એકદમ ટેન્શન ફ્રી. એટલે આજ મેં નક્કી કર્યું કે આજ છે ને ઘરના બધા વાસી કામ કરીને મસ્ત આવી તૈયાર થઈ પછી જ બ્લોગની શરૂઆત કરી. તો આજે હું તમને કેવી લાગુ છું એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. ને આજે મેં ચોટલો વાર્યો ને મારા ધારાનો જીવ કેવો કપાય છે કે મમ્મી તે ચોટલો વાર્યો ને મને ચોટલો હોવો વારવો. હવે હું થોડીક વાર ચોટલો રાખી પછી પાછો હતો ને એવો હંબુડો વાર લઈશ. સાહેબ કેવો લાગે ચોટલો?
મસ્ત લાગે.
મસ્ત લાગે. અને હમણાં મારા વાળે છે ને હારા એવા વધી ગયા છે હો. આ જે એક્સ્ટ્રા છે ને એટલા વાળ વધ્યા હમણાં બે મહિનામાં કા, પણ બહુ પતલા વાળ છે ને સિલ્કી વાળ છે મારા.
હમ
અને આ બધું કમાલ છે ડૉક્ટર ખાનના શેમ્પૂનો અને નારિયેલ તેલનો. ઘણા બધા કમેન્ટ કરતા હોય ને કે બેન તમે કયું તેલ વાપરો, તો અમે નારિયેલ તેલ જ વાપરીએ, જે ટોપરેલ તેલ આવે એ, નહીંતર બીજું કોઈ તેલ હું વાપરતી નથી. તો આ તો તમને જવાબ મળી ગયો વિડીયોમાં જ. તો હાલો ઘરના બધા વાસી કામ થઈ ગયા તો મસ્ત એવા હિંડોરે થોડીક વાર બેસું અને પછી વિચારશું કે બપોરની રસોઈમાં શું બનાવશું, કેમ કે આપણે ખાઈને ખાવાનું જ કરવાનું છે. પણ આજે મારે જો ટાઈમ મળે ને તો વિચાર છે કે ધારાનો એક ડ્રેસ સીવવાનો છે, આમ તો બે સીવવાના છે કા.
હમ
તો આજે છે ને કટિંગ કરીને મશીને બેસી જાવ ને મશીનની હાલત તો સમજો ધૂળ ને બધું ઉડે ને તો એવું ખરાબ થઈ જાય ને કે એની વાત પૂછવું, કેમ કે ખુલ્લું છે એટલે બધું આ બાજુ આવે. પણ કંઈ નહીં, સાફ સફાઈ કરતા રહીએ એટલે હાલે. તો હાલો ઘણી બધી વાતો કરી લીધી અત્યારમાં. તમારે અથાણા મસાલા ઘઉં બધું થઈ ગયું કે નહીં મને જરૂરથી કમેન્ટમાં કહેજો. હું તો ટેન્શન ફ્રી, હવે આવતે વર્ષે આપણે ફરી પાછી આની તૈયારી કરવાની, એક વર્ષ લગી શાંતિ. તો આ જ વાત ઉપર જો તમે ચેનલમાં પહેલી વાર આવ્યા હોય ને તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે.
તો ઉપરથી આખી વેલ આવી જઈ સાહેબી. એક ઓલી ખેંચી તો ડાળ વાદળા થઈ ગયા, બીજા ઝાડવા ભાંગી જાય. જો બધાય પાન છે ને ખંડિત જ આવે છે, એ કોઈ પાન સારું ન થતું, કેમ કે બહુ વધારે મોટી થઈ ગઈ વેલકા, એટલે ખંડિત પાન છે ને પૂજામાંય ન હાલે ને આમેય ન હાલે ક્યાંય. ફ્રેન્ડ સાહેબે વેલ ને પાંદડા ઉતારીને થાકી ગયા ને એટલે પછી અમારે એના મિત્રને બોલાવવા પડ્યા, કેમ કે મિત્ર વગર તો ઉધાર જ નથી. કા જયેશભાઈ? તો હવે જયેશભાઈએ કામ ઉપાડ્યું છે વેલના પાંદડા ખેરવાનું ને વેલ કાઢવાનું. તો જયેશભાઈ જો હવે આ બાથરૂમ ઉપર ચડીને પાંદડા ઉતારે, કેમ કે સાહેબ ન્યા સુધી ન પહોંચી શકે. આમ જો આ વરસાદ થયો, હાલો બધા વીણવા.
રૂપિયાનો વરસાદ થયો ભાઈ.
તો સાહેબ વીણો ને, તમારા દોસ્તાર પૈસા ખેરે તો. હા જઈ લે. હે જયેશભાઈ કોથરા ભરી લ્યો.
ભગવાન
કા બેન વાઈટ વહી જાવ છો ગીતા બેડા? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો આપણે બે બેન કોથરા ભરી લઈએ પૈસાના.
ભરો ભરો.
તો એ બે ભાઈ પૈસાનો વરસાદ કરે તો પછી ભરવા જ પડે ને. માલ છે જન્યા કેટલું છે જો.
પૈસાનો મોહ, લગ્ન થયા પછી પૈસાનો મોહ ઉતરી ગયો.
હા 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 જો તો ખરી. આની પાસે તો કેમ હાવ ઘાણી નાખીને તેલ કઢાવતા હોય.
લગન કરવાના હતા એટલે જ પૈસા ભેગા કરતા હતા.
હા
હા, હવે મોહ કાંઈ મોહ નથી ગયો.
તઈએ જવું તો ખરી.
હવે એક તમન્ના હે, હરદ્વાર જઈને એક હરદ્વાર નાઈ આવું છે.
લગન પટેલ ગયા ને અમારે.
હા તઈ તમારે જઈ આવે ને એને ભેગું હરિદ્વાર અત્યારે ટિકિટ કરાવી દો.
હા,
હાલો સાહેબ તમારે જવું હોય તો. અમે મા દીકરી રે હું બોલો.
થોડા છોકરાના લગ્ન થઈ જવા દે, છોકરીને છોકરા
બસ તમારી મોહ માયા નથી છૂટતી. હે ગીતાબેન?
છોકરાને લગન થવા એ થાય.
હા તમે હરિદ્વાર જઈ આવો ને. હા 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 હા
બાપા કૃપા કરી નાખજો.
આમ જો આટલો થાય ઢગલો કર્યો છે પાંદડાનો ને ડાયરીનો, એટલું ખામણું ભરાણું ત્યાં છે એમાં જ પછી ઉંદેડાને ખિસકોલા પડ્યા રહી.
જરે કેવડું જગ્યા થઈ ગઈ.
રાઈતે તો હળિયા હળી હોય
આજ ચોખ્ખું થઈ જાય મેદાન.
એ બધું ત્યાંથી થઈ જાય રેડી. તમારા ભાઈથી ત્યાં ઉપર લગી ન ચડાય ને એ જ ઉપાધિ હોય ને, હાથની તકલીફ છે એટલે આજ મેળે મેળ આવી ગયો. સારું હાલો તો હવે બધા પાંદડા ઉપરથી ખેર લઈએ ને પછી મળીએ. જો જામ થઈ ગયા એટલા વર્ષના.
આ જયેશભાઈને નાવું જોઈએ પાછું, નકરી ભૂકી જ ઉડે.
કેટલા વર્ષ નહીં ચા
હા, ત્યાં ઉપર લગી કોઈ દી હાથ જ નથી પહોંચતો સાહેબ. અહીં નીચે નીચેથી આપણે કાપીને પાંદડા ખેર લઈએ. આજ નાગરવેલનું ને પીપરનું કામ આવી બન્યું. બે ભાઈ થઈને સુપડા સાફ કરી નાખ્યા હો બાકી.
એ વાર્તા આમ કાપતા હતા જોઈ ડાયરી. તે ભૂસો થઈ ગયો તો એટલું પાંદડું
અરે ભાઈ, આમાં પછી પોષણ નથી મળતું ને પાંદડા બધાય ખંડિત આવે, શું કરવું?
એટલે કાઢ્યું.
એટલે કાઢ નાખીએ તો નવું કોરામણ આવે ને.
તો ઈ ઈ વાર્તા લાવ ને એમ કાપતા લાવ.
આમાં બધું નવું કોરામણ આવે ને તો પાંદડા હારા આવે. અત્યારે બધાય ખંડિત છે, પૂજામાં કે ક્યાંય ન હાલે. જયેશભાઈ અહીંયા ધ્યાન રાખજો હો ભાઈ,
હું ઈ જ કહેતી હતી એમ જ તમે.
પણ નો લાગ આવે ત્યાં કેવલ.
આ બેવડી વારી પછી નો મેળ આવે.
આપને અહીંથી દેખાય પણ ત્યાં બેહીને ઓલા કાપવામાં લાગ નો આવે.
હા, મેળ નથી હતો, મેળ ન આવતો, દિવાલ આવી જાય
પાછું થોડુંક બાથરૂમનું ધ્યાન રાખવું પડે.
બાથરૂમ ઓલું તો એ તો કેટલો જુદો છે. હાલે સાહેબ, કેવડો આવે આવે એનો કેમરો
હવે આ બધાયને ધૂળવાળું થવું. હવે મારે કેવલભાઈ આવ્યો જો. હાલો બધાય થોડો થોડો લાભ લ્યો
એમ નહીં, કેમરો ચાલી રાખે ને તમે ઓલું કરો એમ કે બે ચાલો
ભાઈ, ધ્યાન રાખજો, કડીએ કડીએ હાલજે. એ જોજે કહેવત છે એ સાચી ને કે પેલો હગો પાડોશી, તો અમારે હવા પાડોશી છે જો.
થઈ એમ કે કેવલા લાગજો એને
હવે જો એ અહીંથી પીપરનું આજ કામ પૂરું. આજ છે ને જેટલી નડે ને બાથરૂમમાં જે છે ને બધી પીપર કાઢી નાખી, કેમ કે એના હિસાબે અમારે આખું બાથરૂમ ફાટી ગયું છે. કેવલ એના મૂળિયા અંદર છે હો ભાઈ.
ભલે ની આ ડાયરું તો વહી જાય એમ જઈ એમ એમ એટલું ચોખ્ખું થઈ જાય ને,
હા હા, ઈ વહી જાય એટલું ચોખ્ખું થાય. આ દિવાલમાં છે ને ચક્કીવાળાને છે એ ધ્યાન નથી દેતા, પીપર એ પીપર કઢાવતાય નથી. ને અત્યારે એટલા પંખીડા બેહે ને તો આપણે એમ થાય કે કઢાવીએ તો પાપ લાગે, તો એના હિસાબે પછી અમે કઈ ઓલું નથી કરતા.
આ એટલું નીકળે ને એમ
હા, એટલું નીકળી જાય ત્યાં થઈ જાય જગ્યા.
પછી ઓલી ફૂટા કરે ને એ આપણે મોરલા કાઢ્યા કરે.
ઈ એમ તો તમારા ભાઈને સવારમાં એ અહીં ચણ નાખે ને તો હાથ પૂગે ત્યાં લગી તો કાઢ લે.
જા ઈ સપલામાં ચોખ્ખું થઈ જાય
હા, એને જગ્યા થઈ ગઈ ને.
એમ હું કહેતી હતી.
હાલો ફ્રેન્ડ, તો બાથરૂમ ઉપર ને આ દિવાલમાં એકદમ ચોખ્ખું થઈ ગયું છે. બધી વેલ કાઢી લીધી છે. આ બાજુથી જે વધારાની પીપરની ડાયરું હતી એ કાપી નાખી છે. અને આ બધો જો ફરી આમ ઢગલો કર્યો છે. હવે બે ભાઈઓ થોડોક પોરો ખાઈ લઈને પછી જાહે કચરા પેટી આ કચરો ફેંકવા, કેમ કે આજ કચરાની ગાડી આવે નહીં. જાહો ને,
કંટાળ્યું હે મોટું.
મોટું નહીં, આ બાચકું છે, આમાં બાચકામ ભર દો. કંતાન ક્યાં લેવા જવું?
અરે આ હે ને ભારો બાંધી રહ્યો, ભારો નાખી આવ્યા.
હવે કંઈક કરી હાલો ગોતવું. જો કંતાન કેવું મોટું. જો આ બધી પીપર ને વેલ જ છે. તો હાલો આ ભરીને બધું છે ને આજ ધોમ તડકો માથે લીધો. આજે રવિવારની સજા તો એવી મળી ને, સાહેબને તો મળી પણ ભેગી ભેગી જયેશભાઈને સજા મળી. કા જયેશભાઈ, તમે ના પાડી હતી ને કે આજ નથી જવું ક્યાંય એટલે.
એની સજા કા
હા, એની સજા. પાડોશી કેદી કામ આવે?
હે જ ને.
હાલો ફ્રેન્ડ, જો મસ્ત ચોખ્ખું થઈ ગયું. બે ચાર ડાયરોનું કીધું હતું મેં, હાવ સાફ કરી દીધું. હવે છ મહિના લગી હક થઈ ગયું મારા.
હા હો, છ મહિના લગી વાંધો નહીં આવે. હા, વધારાની જે ઓલી હુકાઈ ગયેલી વેલ હતી ને ખરાબ પાન હતા ને બધું નીકળી ગયું. અને જયેશભાઈ કેબલ આવ્યા ને તો અહીંથી પીપરે કેટલી ઓછી થઈ ગઈ, જો તાઈ બાથરૂમ ઉપર જગ્યા થઈ ગઈ. તો હવે છે ને ચકલાઓને ચવણ કે નાખીએ ને તો વાંધો નહીં ને, આમ ખુલ્લું ખુલ્લું થઈ ગયું ને, હવા ઉજા તો અંજવાળું કેવું પડે જો એકદમ.
હમ
તો હાલો, ધાર્યું નહોતું એવું કામ થઈ ગયું. આમે કોક થોડોક સાથ ને સપોર્ટ દઈને હિંમત આપે ને તો આપણે વિચાર્યું ન હોય ને એનાથી વધારે કામ થઈ જાય. હું ખાલી મેં સાહેબને ખાલી એટલું જ કીધું હતું કે બે ચાર ડાયરું કાપીને કાઢી દ્યો. તા જયેશભાઈ આવ્યા ને હિંમત આવી ગઈ તો બે ભાઈ વર્ગી ગયા ને તો મસ્ત એવું બધું સાફ થઈ ગયું ને એકદમ ક્લિયર થઈ ગયું જોખામણું. અને સુકેલા પાન જો મેં ખાતર તરીકે નાખી દીધા અત્યારે તો ખાતર થઈ જાય કા.
હમ
તો હાલો, મેં ઘણી મદદ કરવા લાગી હો સાહેબને. બે રેકડી ભરાણી કચરાની, નહીં નંબરે ફેંકવા ગયા હતા થયું, કેમ કે કચરાની ગાડી તો કઈ આવે ને કઈ થાય કા.
હમ
તો હાલો હવે ખખોરિયું ખાઈ લઈએ. કાલ કમેન્ટ હતો કે ખખોરિયું એટલે હું, તો ખખોરિયું એટલે એવું કે ફટાફટ નાઈને તમે આવતા રહ્યો ને એને ખખોરિયું કહેવાય ને, નહીંતર હા એક એક ડબલું આ બાજુ ને એક ડબલું આ બાજુ રેડીને તમે નીકળી જાઓ ને એને ખખોરિયું કહેવાય.
બે ડબલા આમ નેરવાના, આમ બે ડબલા આમ નેરવાના.
નિરાંતે તમે સાબુ દઈને ઘસી ઘસીને નાવ ને એને નાવાનું કહેવાય. એટલે અમારી તળપદી ભાષા કયો ને આ બાજુની તો ખખોરિયું કહે નાવાને, નહીંતર નાવાનું નાવાનું જ કહેવાય એમ. તો સારું હાલો, મળ્યા થોડીક વાર રહીને.
ઘણા તો એવો વિચારતા હોય કે આ ખખડિયું ખાવાનું કાઢશે આગળ, ખાવું ખાવું ખખડિયું ખાઈને ભાઈ વેવો હું. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા પાંચ વાગ્યાનો ને આવી જા હોંધા રોંઢાની ચા પીવા. રોંઢાની ચા પીવાની સાથે સાથે શું ખાવ છો?
નાસ્તો હાલે છે અહીંયા છે ને ઓલી મીઠી ગુંદીનો નાસ્તો હાલે, એટલે ચણાના લોટની ગુંદી નહીં હો, ઓલી ઝાડની ગુંદી, ગુંદાવાળી જો.
હા, મીઠા ગુંદા.
તો આ ગુંદી કોને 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 ભાવે છે ને કોને કોને ખાધી છે એ પણ મને કહેજો. આ ગુંદી ખાવાથી છે ને આપણા જે હાથ પગના હાંધા હોય, ગોઠણની ગાદી ઘસાતી હોય કે પગની ગાદી ઘસાતી હોય, ક્યાંય પણ આપણું હાડકું ઘસાતું હોય ને તો એમ કહે કે આ ઉનાળાની સિઝનમાં જ આવે છે. તો તમે આ બે મહિના સતત આ તમે ખાવ ને રોજ થોડી થોડી, તો એ ગાદી ઘસાતી બંધ થઈ જાય ને હાડકાના દુખાવો હોય ને મટી જાય. મને તો આ બહુ જ ભાવે છે. તો આજ સાહેબ લઈ આવ્યા હતા તો ધારાબેનને હાથમાં આવી ગઈ. ધારાએ પહેલી વાર જ ખાધી. ભાવે ને એને ભાવે. બેન ભાવી તને? હોય બહુ મીઠી આ ખાવામાં.
મીઠી તો ખાટી મીઠી બહુ હે.
હમ ખાટી મીઠી હોય તો હાલો મસ્ત મસાલાવાળી ચા પીવા અને પછી તમે બધા આવી જાજો હો
લે,
ઢેર ખાવા.
ભેળ ખાવા. ભેળ તો ભેળની તૈયારી કરી છે અને ભેળ બનાવવાની છે સાહેબને, કેમ કે આજે અમે બપોરા નથી કર્યા. બપોર એવા થઈ ગયા હતા ને કે ખખોરિયું ખાઈને હું સાહેબ બે છે ને થોડીક વાર માટે આરામથી ઉઈ ગયા હતા. ધારાબેન રમતા પેટ ભરાઈ ગયું.
ખખડિયું ખાઈ લીધું ને પેટ ભરાઈ ગયું. ઝાલાએ ખખડિયું ન ખાધું એટલે એનું પેટ નહોતું ભરાણું.
હા, તો એ એના કલરમાં હચવાણી હતી એટલે અમે બપોરા કર્યા નથી. તો અત્યારે છે ને ભૂખ લાગી તો મેં કીધું હળવો એવો નાસ્તો કરીએ. તો પહેલાં તો ચા જ જોઈએ. તો રોંઢાના બધાય કામ કર્યા ને મસ્ત મસાલાવાળી ચા બનાવી. હવે બનાવશે સાહેબ છે ને મસ્ત એવી ભેળ. તો હાલો પેલા ફટાફટ ચા પી લઈએ ને પછી તમે બધા આવી જજો ભેળ ખાવા. તો મળીએ થોડીક વાર રહીને. હાલ તમે ફ્રેન્ડ, તો સાહેબ બનાવે છે મસ્ત એવી ભેળ. તો એ સામગ્રી બધી તૈયાર જ છે અને રોંઢાના નાસ્તામાં હળવો એવો નાસ્તો ને ચટપટો ને આમ મજા આવી જાય એવો. કા સાહેબ?
હમ
કેમ કે ભેળ બનાવવામાં સાહેબ માસ્ટર છે એ તો તમને ખબર છે. ઘણી વખત મેં વિડીયોમાં શેર કર્યું તો આજ મને યાદ આવી ગયું. તો મસ્ત મસાલાવાળો ચાનો કોટો ચડાવી લીધો છે ને હવે બને છે અહીંયા ભેળ. તો સાહેબ કહેતા તો જાઓ કઈ કઈ વસ્તુ લ્યો તમે.
પેલા મમરા લીધા,
હમ
થોડીક આંબલીની ચટણી નાખી આપણે.
હમ આ તમે ઘરે જ બનાવો છો?
આ મલાઈ નાખવાની. હા, હું ઘેરે જ બનાવીએ.
ઠીક.
આમ ચટણી નાખવાની,
તો ચટણી કેટલી આપણે આમાં નાખવાની છે?
મન પડે
જો આ મોજીલી ભેળ છે એટલે આમાં તમને જેટલું મન પડે ને એટલી વસ્તુ તમારે આમાં એડ કરવાની છે, બરાબર?
આપણે મરજી પડે એટલું.
તો ચટણી આપણે મમરામાં એડ કરી દીધી છે, તો હવે બરાબર એને મિક્સ કરી લેવાની છે.
હા,
મોટો ખપારા જેવો ચમચો લેવાનો.
કપાળા જેવો, મારા જેવો. ને આપણને કોઈ ચડાવે કે ભાઈ સાહેબ જેવી ભેળ બનાવી ન કે ફૂલાવવું નહીં.
જેમ સાહેબ ફૂલાય એમ તમે ભૂલ ન કરતા, સાહેબે તો ભૂલ કરી, બરાબર ને?
હા,
તો હાલો મમરાનો થોડોક ઘટાડો આવ્યો એટલે ફરી પાછા મમરા એડ કર્યા. હવે આમાં જાય છે બાફેલા બટેટા, પછી મૂંગી અને આ ગરીબ માણાની કસૂરી એવી ડુંગળી.
ડુંગળી, હા
કા અત્યારે તો બટેટા અને ડુંગળી બેય મૂંઘા છે સાહેબ.
હા,
અને પછી જાય છે આ મસ્ત એવું છે ને ચવાણું. આમ નો હાલે, રેસીપી તમારે પૂરી આપવી પડે, તો અડધું તો મારે કેવું પડે, બરાબર ને?
આ પૂરી પૂરી જ આપું છું.
તમે બધા કમેન્ટમાં કહેજો, અડધી અધૂરી રેસીપી થોડી હાલે. હવે આમાં મારે તમને કેમ, હા હા સમાચાર જે મન પડે એમ હાલે.
ભેળની નિયમ ગમે એવું હોય, આપણું મન પડે ને એને ભેળ બનાવી નાખવાની. હું એક બીજી નતો મમરા ને પાવભાજીનો ઓલો પાવભાજી ભેળ બનાવી ખાધી હતી, એમ ભેળ ખાઈ લેવાની.
હા ભેળ બનાવીને ખાધી હતી કા પાઉંભાજીની.
મનમાં વિચાર લેવાનું કે આ ભેળ છે.
હા સારું, તમારે કેવાય હાલી હતું તો દુઃખી જ ન થાય. હાલો હાલો જલ્દી, ભૂખ લાગી મને.
હાલો હાલો હાલો, હો એમાં હું આ હવે ચટણી મીઠું નાખવાનું હોય માથેથી, તમારે જેટલું ખાવું હોય એટલું.
બસ થઈ ગઈ તૈયાર? જેનામાં જેટલું ઓછું હોય એટલું નાખવાનું કા?
હા, કિલો દોઢ કિલો.
તારે હાલ બેન, આ તાર પપ્પાએ રસોઈ બનાવી.
સાહેબ જેવી ભેળ ન બનાવે કોઈ.
હા
સાહેબ તો ફૂલીને દડા થઈ ગયા.
હા તાર ગીતા માસી ને બોલાવી, જા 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 જા, બધાને બોલાવા ગઈ. તારા ગીતાબેન ને જયેશબેન ને બધાને બોલાવા ગઈ, મારા પપ્પાએ ભેળ બનાવી.
તમને મન પડે ને એટલી વસ્તુ ખાવાની.
હાલો જો, પછી ઉપરથી આપણે મસ્ત એવી ડુંગળી, બે ચાર બટેટાના કટકા, પછી આંબલીનો રસ, સ્વાદ પ્રમાણે લાલ મરચું અને મીઠું જેનામાં ઓછું હોય એને વધારે નાખવાનું, વધારે હોય એને નાખવાનું જ નહીં, બરાબર ને?
હા, આ તારામાં ભરી ભરીને નાખો.
એમ ને? પછી એ હું આટલું નથી ખાતી, ઓછું.
તું એમ કે ઓછું હોય એને
એ તીખી મીડિયમ રાખજો, હું નહીં ખાવ એટલું તીખું. બસ, જો કે કાશ્મીરી મરચું છે. હા હા તો હા, લવની દીદીને કે તો હાલો. હવે આમાં કોથમીર તો એડ કરો.
હવે તમારે ખવડાવવાની છે કે ખાઈ લો?
ના ના, અમે ખાઈ તો લે હું.
એટલી મહેનત કરશો?
હા હા, એટલી બસ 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 બસ, મોંઘી છે, બસ બસ. તો હાલો, મસ્ત એવી સાહેબના હાથની ભેળ બનીને થઈ ગઈ છે તૈયાર. તો આવી જાઓ તમે બધાય મસ્ત એવી ભેળ ખાવા. તો હાલો, હવે હું ટેસ્ટ કરું ને પછી તમને કહું. એટલે તો સાહેબ, તો તમે બધાય આવજો. આજે મને તૈયાર છો મળ્યું હો જમવાનું. ક્યારેક ક્યારેક તો મોકો મળે, ભાગશાળીને મળે હો.
હા, ભાગશાળી ફૂલાવી ફૂલાવી બનાવી, સાહેબ જેવી ભેળ ન બનાવાય.
પણ તૈયારી તો મેં બધી કરીને દીધી, બધી આ વસ્તુ લઈ આવી દીધી, આ ડુંગળી બટેટા બધું કટ કરીને દીધું.
હા, મહેરબાની મહેરબાની મહેરબાની.
તમે તો ખાલી ભેળ બનાવી,
પાઉંભાજી વહીતી હોય ને તો સવારે આપણે ભેળ બનાવીને ખાઈ લેવાની.
તોય મેં તમને બધું ક્રેડિટ ને જ તમને આપ્યો, સાહેબે બનાવી એમ.
વાહ ભાઈ વાહ વાહ વાહ.
મહેનત મારી, જ તમારો. તમે બધે મને કમેન્ટમાં કહેજો હો.
હવે ચાખો ચાખો, પેલા ચાખો પછી ખબર પડે.
મિક્સ તો કરવા દો, આમાં મીઠું વધી ગયું.
એ મિક્સ ચાલતું ના બાપને કાંઈ નથી, મીઠું વધી ગયું.
રાધેશ્યામ,
રાધી છે આમ આગળ.
મને એવું લાગે કે રાતના જમવું નહીં પડે હો.
આહા આહા હા હા,
ના પાડતી હતી પછી વૈસુલા એક જણું વૈસુલા
મસ્ત બની.
હમ થઈ જાય. હવે અમારા તારાબેન હાલ તો જો કેવા છે, કઈ કરે છે, બહુ મસ્ત.
બે જા નીચે
ચાલે, મારા પપ્પા જેવી તો ભેળ દુનિયામાં કોઈ ન બનાવે. જો જેમ છે ને, મસ્ત, ખરેખર મસ્તી નથી કરતી. અત્યારે લગી તો હસી મજાક હાલતું હતું. બેસ્ટ ભેળ છે અને ખરેખર તમે બધા આવો અમારી ઘરે ને એક વખત સાહેબના હાથની ભેળ ખાઓ તો તમને મજા જ આવી જાય. તમે આવી ભેળ ક્યારેય નહીં ખાધી હોય.
પાવ રગડો હોય તો
અને પાઉં રગડો એવો બનાવે, કેમ કે અમારો આ બાપ દાદાનો ધંધો છે,
હા, એને એ સેમ જ છે,
સેમ જ છે. તો હાલો હવે બધાય નાસ્તો કરવા, નાસ્તો કરી લઈએ.
સેમ જ ભેળ મને તો મસ્ત ભાવે.
સાહેબ તમે તો ખાઓ.
પછી મળીએ.
આ તો સાંજે હવે જો બપોરે રજા હતી, એમ મને એમ છે કે સાંજે રજા જ રાખવી છે. તમારી ડીશ લ્યો, અમારી ડીશ નહીં.
અને એમાં જ ખાવાની.
બોલો કેવી બની?
તો હું પીધી જઈશ,
હમ
બરાબર ને?
હું મારી પીવી જઈશ.
તો હાલો મળ્યા.
જાવ નહીં.
જો તારા જયેશભાઈ ને ગીતાબેન ને બોલાય એવી કેમ લાગી જયેશભાઈ ભેળ? અમારા ગીતાબેને તો બે ચમચી ખાધી પછી પૂરું. એનું ખાલી વેન હોય એને ભાઈની જેમ, કે ખાવાનું ન હોય. જયેશભાઈ કેવી લાગે તમારા ભાઈ ભેળ કેવી બનાવે?
એક નંબર.
એ જ હું આગળ કહેતી હતી કે તું મને ફૂલાવે. મેં કીધું નહીં, તમારા હાથની ભેળ એટલે ભેળ, પાવ રગડો ને ભેળ બે.
પાવ રગડો મસ્ત થાય.
કા પાવ રગડા હવે કંઈક વિચારશું. હાલો નોલા રવિવાર, આ રવિવાર તો ગયો, આજે નક્કી કર્યું હોત તો થાત, તો આજે થઈ જાત કા સાહેબ?
મસાલા બનાવવાનો તો થઈ જાય.
હા, પાવ નકડો ને બે બનાવી નાખો તો યાર.
ઓહો સારું હાલો, જા બીજો ખાણ બન્યો.
હાલો હાલો, આવા દે દિવસ. આવા દે.
ચાલો આવા દ્યો ડીશ. તારાબેન અહીંયા બેઠા છે. હાલો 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 હાલો.
હવે
તો હવે છે ને બધાય નાસ્તો કરી લઈએ ને પછી મળીએ. હજી બે પ્લેયર અમારા આવ્યા નથી, કામમાં વ્યસ્ત છે.
હા
સારું હાલો.
ટાઈમ થયો છે પોણા નવ વાગ્યાનો અને આવી જાવ હંધાઈ વિહારા કરવા.
વ્યારાની થાળી તૈયાર થઈ ગઈ છે. આજે તો બપોરા કરવા કોઈને બોલાવ્યા નથી. રોંઢે ભેળનો નાસ્તો કર્યો, પછી અત્યારે થોડીક મોડી રસોઈ બનાવી. તો આજે મેં બનાવ્યું છે જવાર બાજરાનો રોટલો, દેશી ગવાર બટેટાનું શાક, દૂધ અને તરેલી કાચરી. તો આજે તો છે ને મસ્ત એવી દેશી થાળી છે જમવામાં. ને મને તો છે ને જવારનો રોટલો ખાવાનો બહુ મન થયું. મેં લોટ દળ્યો છે, પણ અત્યારે મેં કીધું નથી બનાવી, કાલ બપોરે બનાવીશ. દહીં અને જુવારનો રોટલો ખાવાની એવી મજા આવે ને કે એની વાત પૂછોમાં. મને ઘઉંના રોટલા કરતાંય છે ને મને આ બાજરાના અને જુવારના રોટલા ખાવા બહુ ગમે. ઉનાળો હોય, ચોમાસું હોય કે શિયાળો હોય, બારે માસ આપણે હાલે. તો હાલો હું ધારા બી આજે એક થાળીમાં ખાવાના, કેમ કે અમારે તો રોટલો ચોરીને ખાવાનો હોય, સાહેબને દૂધ હારે ખાવાનું હોય. તો પેલા વ્યારા કરી લઈએ, પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે નવ ને વીસનો ને આજે અમે થઈ ગયા છે વહેલા નવરા. ને કાલે જે જમવાની મજા આવી હતી ને એનાથી દસ ગણી મજા આવી હો.
તમે વહેલા નવરા નથી થઈ ગયા, હું આજ વહેલી નવરી થઈ ગઈ. એમ કે તમે તો નવરા જ હતા. રોંઢાથી ના મસ્ત શેરીમાં ખુરશી નાખીને જયેશભાઈ ભાઈ બેઠા હતા. અને આજ તો સાહેબને જમવું નહોતું. મને પેલા ના પાડી કે અમે અહીં ભેળ ખાતા હતા ત્યારે કે રાતની રસોઈ મારી ન બનાવતી, તારા કે મમ્મી આપણે બે માં દીકરી હાટું બનાવજે. તો મેં કીધું રોટલા અને શાક બનાવી નાખશું, હાલશે. મને તો છે ને ગમે એ ત્રણેય ટાઈમ રોટલો દે ને તોય હાલે, મને તો ભાવે, ત્રણેય ઋતુમાંય ભાવે. તમને ભાવે કે નહીં મને કહેજો કમેન્ટમાં. તો સાહેબને વળી હું થયું ને રોટલા બનાવતી હતી ને તો સુગંધ આવી ને એટલે મને કેવા આવ્યા, મારા હાટુ એક રોટલો બનાવજે, કે મારે ખાવો દૂધ ને રોટલો. મેં કીધું વારે વાહ, ફરી ગયો ને, જાઓ મન બદલી ગયું ને. એટલે એવું છે સાહેબ, દેશી થાળી ની દેશી થાળી. તમે ગમે એવું ફાસ્ટ ફૂડ ખાઓ કે ગમે એવું બહારનું ખાઓ કે તળેલું ખાઓ, શાક રોટલાને તો ફૂકે જ નહીં. હું કેવું તમારે મને કહેજો.
એ સો ટકાની વાત છે. હા,
અને મને તો બાજરો બહુ જ ભાવે. સાહેબ પેલા ન ખાતા હો બાજરો, અમારા લગ્ન પછી ધીમે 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 કરીને સાહેબે આદત પાડી અને મેં એટલા ટાઈમ ત્યાં નથી ખાતા. મારા પપ્પાના ઘરે અમે ખાતા, ત્યાં મારી મમ્મી બનાવતા ને અમે જુવાર ને બાજરો બે ખાતા. અહીંયા ઓછું ખવાય એટલે પછી હું ઓછો ખાતી. પણ હવે ખબર પડી ગઈ કે ભાઈ આપણે જ ખાવું ને આપણે જ બનાવવું, તો આપણે ખાવું હોય ને બનાવી દેવાનું, જેને જે ખાવું હોય એ બનાવી દેવાનું.
હમ
આપણે હાથને ક્યાં આળસ છે કે ચૂલાને ક્યાં મોઢું દુખે છે, બરાબર ને? તો હાલો જાજી વાતો નથી કરવી. આજ વાત ઉપર તમારું શું કહેવાનું છે એ પણ મને કહેજો. અને આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ.
જય ભોલેનાથ, જય ગિરનારી.
ગિરનાર લગી અવાજ તારાનો પહોંચી જાય.
મારા દીકરીનો અવાજ પણ પહાડ પહાડી અવાજ છે.
એમ જ અમારે માઇકની જરૂર ન પડે.
હા, આ તમને તો માર્ક્સની જરૂર પડે પપ્પાને, પણ મારે ન પડે.
હે?
આમાં મારો ભાઈ ને ને પપ્પાને જરૂર પડે, બાકી તો આપણે મોટો અવાજ છે.